નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર અગિયારથી બારસો તેર, ગોંડલમાં અગિયારસો છન્નું થી અગિયારસો સત્તાણું, જામનગરમાં અગિયારસો થી અગિયારસો ત્રાણું, સાવરકુંડલામાં અગિયારસો થી અગિયારસો એક, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો દસ, અમરેલીમાં અગિયારસો સુડતાલીસથી બારસો સાત, હળવદમાં બારસો થી બારસો આડત્રીસ, ભાવનગરમાં એક હજાર નવ્વાણું થી અગિયારસો, જસદણમાં આઠસો થી અગિયારસો પચીસ, બોટાદમાં અગિયારસો છત્રીસથી અગિયારસો સત્તાવન, વાંકાનેરમાં અગિયારસો સાઠથી તેરસો ને છોતેર, ભચાઉમાં બારસો અગિયારથી બારસો છત્રીસ, દશાડા પાટડીમાં બારસો અગિયારથી બારસો સોળ, ડીસામાં બારસો પચીસથી બારસો એકાવન, ભાંભરમાં બારસો ચાલીસથી બારસો ચોસઠ, પાટણમાં બારસો ત્રીસથી બારસો સાઠ, ધાનેરામાં નવસો પચીસથી અગિયારસો એકાવન, મહેસાણામાં બારસો બાવીસથી બારસો તેતાલીસ, વિજાપુરમાં બારસો ચોત્રીસથી બારસો તેતાલીસ, હારીજમાં બારસો એકત્રીસથી બારસો પંચાવન, માણસામાં બારસો ઓગણીસથી બારસો પંચાવન, કડીમાં બારસો તેરથી બારસો સાડત્રીસ, વિસનગરમાં બારસો એક થી બારસો છપ્પન, તલોદમાં બારસો અઢારથી બારસો તેત્રીસ, થરામાં બારસો નેવું થી બારસો ચૌદ, દહેગામમાં બારસો બ્યાસી થી બારસો એકવીસ, ભીલડીમાં બારસો એકત્રીસથી બારસો બત્રીસ, કલોલમાં બારસો છવ્વીસથી બારસો ઓગણચાલીસ, સિદ્ધપુરમાં બારસો પંદરથી બારસો છપ્પન, હિંમતનગરમાં બારસો આઠથી બારસો સાડત્રીસ, કુકરવાડામાં બારસો ત્રણથી બારસો એકત્રીસ, ઈડરમાં બારસો અઢારથી બારસો આડત્રીસ, બેચરાજીમાં બારસો પચીસથી બારસો એકતાલીસ, કપડવંજમાં અગિયારસો થી બારસો, વિરમગામમાં અગિયારસો પચાસથી અગિયારસો છેતાલીસ, થરાદમાં અગિયારસો નેવું થી બારસો સત્તાવન, રાધનપુરમાં બારસો ચાલીસથી બારસો સત્તાવન, આંબલિયાસણમાં બારસો એકવીસથી બારસો પચીસ, શિહોરીમાં બારસો વીસથી બારસો એકાવન, પ્રાંતિજમાં બારસો દસથી બારસો ચાલીસ, ચાણસ્મા બારસો પાંત્રીસથી બારસો છેતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.